લાલ સોળ છે ભાઈ.
હા જુઓ કને જેના રંગ છે ને એ તો નીકળવાનું નહીં હો બાર મહિના સુધી.
દાદો જો આપડા ખજૂર ના કાઢવાના છે બેઠા બેઠા.
ખજૂર ના કાઢ લાખો. હા આઈ મારી બેટી શીખર તેમને આટાણે તો આવી જતી પાછી વર્ષે વર્ષે.
પેલા ખજૂર ટોળી કેમ નહીં આવી? હે આવા ટોળા તો વર્ષે ઓરસ આવતી. એ આવે ને એવા રંગવા છે પાકો કલર કરીને તું તાર હમણે ખજૂર ના કાઢા પર બાર બાર.
હોય પણ હલીતા જ નહીં. હોય આ એ લગાડવો છે.
હવે આ તો રાખ દે એના ભોડા ભોડા મોઢા દેખાય ને એવા કરવા છે.
ખીચા ખીચા મેં કપરો આર્યો તો.
આ તો ખજૂર ટોળે આવે તો
આ બેઠા તો
એ નાખો હાઈમાં આવે છે.
એ આ પકડ પકડ તો આ જો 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 જો
આ બિના રમી રમી બેઠા છે. જો કન થોડું થોડું નાખો. હા ઓવે એટલે
બેઠા છે મારા બેટા.
લાખો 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 આર્યું લાખો.
એ આ જબર રમ્યા છે લ્યા.
મારા બેટા મારા દો
વાને રમાડો વાને.
એ
બસ એ બસ એ એટલે એ તમે મને ખાલી કરશો કરો લ્યા.
પડીઓ લાય પડી લાય તું પડી લાય પડે
બસ બસ.
પડી પડી થોડું લાખો.
મોડા તું
હે અલ્યા તમે એ જબર રમ્યા છો.
એ એ દો દો
લે પકડ તો પકડ તો પકડ તો પકડ પકડ પકડ.
બસ બસ એટલે પણ હવે
દો દો દો
આ ડોમરજી નાખ થોડું. બસ બસ માપનું નાખ નાખ.
બસ બસ
આપણે તો શું ખજૂર.
મારા બેટા પૈસા કમાવાના નહીં. એ એ એ આપણે તમે તો બેહો બેહો, હું વાત કરું તમારે.
એ તો આપણે પૈસા કમાવાના છે તો.
બેવાડો.
આપણે તો હવે તમે રમી રહ્યા, તમે શાસ્ત્ર કરી રહ્યા અને આપણે તો હવે કોઈ માર્ગે લે ને હવે પૈસા ને ખજૂર ને હજુ માગવાનું છે ના આપણે રંગવાના છે કલર કરી
હોવે
ઓવે
હોવે
સમજ્યા?
આપણે તો થઈ ગયું હવે રેડી રમ્યા જબર આપણે.
હવે સાહેબ હોવે હોવે
હા એટલે આપણે હવે દી લે ને એને આપણે તમે તાર રંજીત લાખવાનો પૈસા કે
ઓવે ખજૂર ના હાલે રે એટલે રંજીત નાખો ગમે એ
હો
એમ કે કે નહીં એટલે પોશી બુડી તમે તાર કલર ને મોઢે મોઢે સોંપી જ દેવાનો.
જાતા હોય. ઓવે ઓવે
એ તો હોળી છે, કેમ ગાલું હાલું બોલે આપણે હોળી છે.
હો ચાલે.
એ તો ગાલ્યું અને
ગાલી ના બોલે પણ શું લેવા ગાલી બોલે?
હા હોળી, હા રંજીત
ગાલ્યું બોલે તો શોખ બોલે તમે તાર રંજીત નાખવાના.
હો
લાખવાના. આપણે બેહો તો આપણે
આ તો કોઈ બીજું કોઈ.
આજ તો કોઈ નહીં બોલે પાછું.
કોઈ ના બોલે
ઓએ
હા
ગાલી.
આજ ના બોલે, પૈસા આલી દેશે તો ફટાફટ.
વ્યવહાર છે ને નહીં બોલે.
દસ રૂપિયા નહીં લેવાના, દસ રૂપિયા નહીં લેવાના,
અને કોઈ કશું ઘરે કોઈ કશું નહીં કે.
પચા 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 હો.
સો સો રૂપિયા જ, પચાસ સો બે
એક એક બોલો. આપડા ત્રણ રસ્તા છે બેટા, મારા ગમે હમણાંથી આવશે, એક
હમ હોય
ઓવે આવશે હું હેડે જ છે બધા ઘા ખરીદી ઘણો છે ભાઈ.
કોક તો પીડી જ રહેશે. ઓએ એટલે આપડે બે કલર કાઢી રાખો પાકો પાકા, એટલે અહીંયા એમ થાય કે ના
ઓવે હા અરે હાથમાં જ છે ને
હા સમજ.
કલર ભાળીને પૈસા આલી દેશે કલર તાર.
પૈસા હાલશે
ભાડે નાલ દેશે આપણને જ ભાડે નાલ દેશે એકદમ ને.
હવે તાર
હો
અને એવો હશે જ નહીં હાલે પૈસા પાછા રંજી રાખશે.
હવે
તો તો રંજી નાખશે ને.
ઓવે પૈસા થી ફોટું કરીને મેલા.
ઓવે કોદાળો એમ ના થાય કે હાલવા નહીં એવા.
ઓવે હમણાં પાછા આગળ ધ્યાન રાખજો લાલાજી.
હવે તાકતી રહેજો ને કે મારા બેટા લેકલો જવા છે.
મોથી ને નીકળી જાય ભા સોના સોના.
ના ના હું ચાલ એકલા દે બેઠા છે વાઈટ જોઈ તોમરા
હા ના
હા
હું બેઠા વગર તું જોતા હાજરો દઈને કોઈ આવે નહીં આવે, બેઠા ને
જોતા રહું હું
જોતા એના કોણ બેઠા છે તરત નેહરી જાય છે.
બેઠા રહી જાય છે પાછા ને
આવતો હોય તો ટોકો પાડું હું.
ઓવે જાવડી દૂધ એવો ફાયદા દે.
જા સોનો મનો દોધી પાછો કોઈ આવે ને એમ અસલ દોધી ના પાળી ના આવે ને કે પાછો વળે મારો બેટો ઈ રે.
ઓવે ઓવે
ઓવે
આ તો ખજૂર તો લઈ જાવી છે.
ખજૂર લે હોય ને આ તો ખજૂર તો ખાવી જ પડશે તારે.
લેવી છે ને ખજૂર તો તાર ફોજની ખાવા ચાલે.
હોય જ ને
એટલે એ કોઈ નહીં અહીંયા તો.
ના
કોઈ નહીં.
ના
હું હવે વેળા થાય રે હવે આવતી જશે હમણાં આવશે
હવે ટાઢો પર થાય ને હમણાં આવશે.
આ તાપનું તેમાં કોઈ નીકળતું નહીં.
હવે લે છે તાર.
એટલે તો બટી આજ તો વહુ તેડતા હો.
હો તેડી આવે તા એમ
હવે મારો બેટો આ તો ઉતાણીનો તહેવાર છે તો હાથવું પડશે હો. મને મારો બેટો એક છોકરું આ ધડ્યા આવતા એક લપટું કરી ગયું, અતુલું કરી ગયું મારો બેટો તારે.
ના હોય
એટલે એને કહેતા કહેતા એટલે આ છોકરું છે પણ ના સમજે ને બાપડું.
પણ દસ રૂપિયા દેવાય ના હાલ
એટલે મને કાઢતા કાઢતા તો એ કઈ પડ્યું કે દસ રૂપિયા તો આલ્યા મેં.
એવું એમ
હવે અત્યારે તો આવવાનો હોય ને આવો ખોસો એટલે પૈસા હારું તો મળતા હોય છોકરા. લુગડો બગાડી નાખે કે ને તો સાલ છે તો કીધું છે મેં.
એ વાત સાચી. બા આવું પહેરીને છે વહુ તેડવા જાય છે
અલ્યા બટી તા તો તને મારી પ્લાન ની ખબર નહીં.
એવું એમ એટલે ઓએ
આ જોઈ ભણે છે બે આ છે. આ તો મને ખબર છે છોકરા લગતો કરી જ જાય.
તો મને ના કહો
એટલે હું તો હોશિયાર છું પડા.
એવું એમ
એટલે મને તારે તો વિસરી જ ગયું. મને ખબર આ તહેવારમાં ડબલ જ પહેરીને જવાય.
એવું એમ ને
ફટલી બદલાવો ચાલે મરી જાય હમણાં મહેમાન.
તો હું
આપણે શું કામ છે? આ તો હોદ સુધી બેહવાનું જ છે ને હોળીનું હે.
હો હો
હોય જ ને.
તાર બેટા મારે કોક તો લેકડે છે કે ના રેકડે?
કશું કોમ નહીં બે દાડા તો.
હોય નેહર છે જ ને હમણાં.
નહીં
બા ક્યાં ગામ દોરા તારી આ હોળી ના
ગોમ જવું એટલે ગોમ ભાઈ હડતા આ છોકરો. એટલે આ છોકરા બહુ બે તેડવા જ આવી.
એ તો ખજૂરના પૈસા આલો.
એટલે ખજૂરના પૈસા ના હોય પડ્યું હોય તો ગોમ જવા હારા.
તો ખજૂર આલો.
આપણે સોય ડેડો બા સોય ડે સોય ડે સોય ડેડો ડેડો.
સોયડે સોયડે સોયડે
છોકરા પાછો હું ઈશારો કરું ને તોડો તૈયાર રહ્યા મારી સીતા લઈને આયા તો ચાલ એને હાલે એક રૂપિયો કાઢવાનો નથી.
એ વાત હા
એ બા વર બા ક્યાં કન દોરા હવે
આટલે આટલે સોયડે સોયડે ફોન આટલે.
એટલે આ પણ શું કહો તમે કહો?
પૈસા આલો.
એટલે પૈસા જો કેટલા હાલો? દસ રૂપિયા હાલો
ખજૂર ખાય બા એસી રૂપિયા થાય છે પાંચસો ના.
ખજૂરની થેલી આવે એટલે આલવા પડે ને.
એવું એમ ને?
ઓય
પકડ ક્યાં જાશે? બાન પકડે.
હવે બાર પકડ્યા છે ને.
ઓવે એ પાછો આઈને કા બાન નહીં મેલે પાછો.
ઓવે પાછો આય
પાછો
અલા પાછો આય બેટી પાછો આય. મારા
પાછો આય
પાછો એક
બેટા પકડી રાખ્યો.
પાછો આય.
એટલે આપણે મીચી દો એ નીચે ની ધોળા ની ધોળા મીચી દો
ના ના ના
ધોડા ચમ તમે ધોડા ચમ અમે લગાવો હવે.
તારે. ધોળા વાત પડે બટી વાત પૈસા ઉછીતા લઈને તમે ચા આલા ઓય ઉછીતા લઈને તારે
પૈસા વળતા આલા વળતા
ના વાતો હાલ તો કોઈ નહીં હતા નહીં.
વળતા આલા તો એટલે ગોમ જવું છો અને શું કામ તાર શું કામ
ના આ તો હોળી ધૂળેટી છે.
લગાવો લ્યા
કરો?
લગાવો.
અલા પણ એ અલા પેલા પડી નાખ્યો મારા.
જો લ્યો તાર ગોમ જાતા હોય તો લ્યો.
પૈસા મારા બાંધી લગાવો.
અલા પડી નાખ્યો મારા.
એ પેલો રહી જાય.
આ રહી જાય લ્યા.
લા રહી ગયો પેલો.
અલા પડી નાખ્યો મારું હારું બગાડે મારું.
હા લગતા હા
હા હા
ભરી નાખ્યો પાકો કરી નાખ્યો.
તો પૈસા લે તો કોઈ ના થોત પાછું હોય.
અલા પણ એ બટી લુગડા બગડી છે.
એટલે બસ પૈસા આવે એટલે વધારે લાખો તમે
જો જો આ પડ્યો
અલા પણ
તાર તમને મને
ને લે જો
શું વતા નાખે હવે?
એ નાખો કે તમે પાછો
પૈસા આલો છો.
લાખો લે લાખો
નાખો ના.
લે પૈસા છોકરા ધોકો લે.
લે થોડો.
છોકરા. લે છોકરા.
અલા ભાળો લે, ધોકો લાય, ચીડી ચીડી જાવ છે, ધોકો લાય, ધોકો
અરે અરે
લાવો લાવો બા, આ તો
લાય લાય લાય. આ તો એ તો ધોકો લે, મીક દે.
અરે,
એ આ એ બે
મેકવા તો નહીં કે અહીંયા આજ તો ઓય ઓય અહીંયા એવા મારવા છે કને મારા બેટા મારે ચો કર્યા છે, ચો આઈડિયા કર્યો તો આપણે તો એમાં આપણે રંજી નાખે.
એવું એમ ને? તો પણ હાલી દેવાય દસ રૂપિયા, એમાં શું?
હે એટલે આ નતા હાલવાના પૈસા, ક્યાં હાલવાના ભાઈ? હાલાય દસ રૂપિયા. આ હું પેલા ઉપરથી કાઢી જ કરું અમને મહેમાન ગતિ છે એવા.
તો મારું શું હવે?
હવે એટલે તને તારો લુગડો બગાડ્યો માં આપણે, પણ આપણે હાટ વાળી ના કરીએ ને બેટાને પલાળવાના છે, ગમે કે મારવા તો છે.
મસો એ માસે
ઓય ધોકો મારે ને જોજો પાછો. આ તો છે ને સુડે.
તારે
મારે મારે ડોલો આજ મારે વગર નહીં રહ્યા રે.
ઓય ઓય
કેવા રંજા છે બેટા.
કોક આવતા
તોય તોય ભેગા થવા આયા.
કલર કલર લે મેલ.
અરે પગ્યા ઓરે ઓરે એક નેકવા દેવાના નથી. હું પકડું તારા પાસે. અરે આ આ કલર પડ્યો છે શું? ઈ ના ઈ હવે ઓય કલર લઈ લે લઈ લે લઈ લે લઈ લે, બસ બસ. આના કલર અહીંયાનો છોટવાનો છે.
બા, મારે તો ધૂળેટી થઈ ગઈ છે.
હું એ બસ તાર ઓય ના ના ઓય ધૂળેટી કરવાની છે. હું તો એક નેકવા ના દઉં તો બધા રંજી નાખ્યું હોય. તમારે તો પૂછવાનું આ પહેરી લે.
બા, અરે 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 અરે,
અરે અરે એ ધોરતા ના કે ધોરતા ના.
એ ભાઈ, તું જા, તું જા.
ઓરે ઓરે ઓય પૂછે ધોરે તો યો મારી દે. ધોરે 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 કી હતો લે ચમ
દામુ ના તો લ્યા.
બા પણ શું છે?
છોકરા પણ માં બધે છોકરો બોલાય કોરે પકડો કોરે.
શું છે?
બા બા હોળી છે તો પૈસા ખજૂર માંગો
હા તારે
હો હો પણ આઈ જાય તો હવે હવે ઉપર નાશ નાશ
તમે આજે.
એટલે આ તો આપણો છે.
પાસે નાશ પાસે.
બા હોટી લગાડે તો હોટી નાખો તારે.
ભરે ભરે.
બા લગાવો બીજા કલર જો.
એટલે બરોબર તો રંબા આયા છે.
ઓ ઓ લે ના મારે અલે બાપા બારસો એ બારસો ના પૈસા આલો તમને બધા.
એ બા પૈસા આલો.
અલા બા, પલાળી નાખ્યા.
પૈસા આલો, પૈસા આલો તારે.
બા બા પૈસા આલે બા પૈસા આલો. બા પૈસા લાવો ને કે.
પૈસા દો છે ને હવે પૈસા આલો લે, પૈસા આલો, પૈસા આલો લે, પૈસા આલો લે, લે પૈસા આલો.
પૈસા લાવો, પૈસા પૈસા લા લાવો, પૈસા લાવો.
અલા બા, તમારે
એ માર માર.
ભાગે એવું ના કરતા.
બા બા પૈસા આલો. બા પૈસા આલો. બા પૈસા આલો.
પૈસા ના મળે હવે તો, કશું ના મળે, કશું ના મળે,
બા યારો યારો.
ભાઈ નાખો, ભાઈ
કશું ના મળે, કશું.
અલા અલા યારો પેલા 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 ભાઈ પેલા
એ મારા બાન મારી નાખ્યો મને.
બા એ પેલા પકડ પેલા. આવડા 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 આવડા.
અલા
એ ભાઈ બા પૈસા આલો છો કે નહીં આલતો બા પૈસા?
અલા પથરા વાગે ના, એક રૂપિયો નહીં મળે
પૈસા પૈસા
અરે બા કે પૈસા નહીં હાલવા.
હવે તો. ના ના મળે, ના
પૈસા પૈસા પૈસા
એ બા કે પૈસા નહીં હાલવા.
મળે, અલા ના મળે.
પીપી પીપી
પૈસા લો.
એ બા,
પીપી પીપી પીપી.
હમણાં ના લાવી ગાડી.
પેલા પેલા પેલા
લો
પૈસા ના મળે કોઈ
પી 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 એ ભર ભર
પૈસા, બસ પૈસા લો,
પૈસા ગણો.
પી પી
લે પૈસા પૈસા
પૈસા
હા પૈસા આલો.
બે ને જેવા કર્યા.
પૈસા આલો.
બોલા પકડ.
લે લાવો આપરો લાવો.
એ પેલા બા તમે એ બા આ તો બહુ વહમી પડી ગઈ.
પૈસા હવે બાંધે બોમ્બ હોય તો હા
હવે શું કામ થાય?
બા આપડો વારો હડો હડો બા આપણો વારો.
એ એ એ એ લાલા બરોબર.
ભાઈ
એ પેલા પેલા લઈ રહ્યો હડો આવાડો કોક આવશે ને એટલે એ બાર લાઈ લઈ રહ્યો લઈ
જો બારે મજા આવે
આ તમારો ફાડ્યો.
ઓવે.
જો ફાળ્યું ફાળ્યું
એ હડો એ છોકરા પકડે પકડે. હડો ઈ લઈ રહ્યો ઈ લઈ રહ્યો.
પકડે જાય ના પકડે એ તેડવા નહીં.
લઈને આવ્યો તું હવે હવે હેડ દો.
અલ્યા
હા તું લઈ દઉં.
હા
તમે તાર ગોબર કસમાંથી દૂડિયું ભરી આવો. હવે તો કશું ના મળે રૂપિયો. હવે તો પલાળ પલાળી નાખ્યા છે.
લે લે શું હાલો તો.
હવે દીકરો તે હવે મને તો તેડ્યો તારી તો.
પણ હવે તેડવા ગયા વગર રહ્યા ને બહુ. હોવે હોવે.
અલ્યા અલ્યા બધી અમે વાહે દે.
અલ્યા
એ બાર પકડે ઉતાર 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 ભોય ઉતાર પકડી લે પકડી લે. બસ બાર લઈ લે.
બસ
પૈસા તો નહીં આવે, ગમે ગમે પૈસા તારે
બા પૈસા ચમ ના આવો તમે?
પૈસા શોખ ના હાલે પણ ગોમ ગયા વગર તો રહેશે ને.
ઓય ક્યાં પડ્યા ગોમ જાતા તો વીસ ઓલા ઉછીટા લઈને જાતા હતા.
બા પણ આ હોળી કે બચ્ચી મજા આવી લો. તમે આ બોમ્બ જોઈને શું કરો છો? ઓય અડો ઓય આ.
બહુ તેરો દાદા.
તાર તારે
બહુ રે હાથ તેડી લેવરાય ને. આ તો બહુ હોતું રંજી નાખે.
અડો અડો આપણે તો હવે હોળી તો રમવાની છે ઓય.
હવે આવ્યું છે.
પણ ના હોય પૂરા ના.
બા જુઓ જુઓ.
એ પોતી તો શું એ પોતી વાળો મોઢું
બા બા તો એ બા મારો એ બા ના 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 બા.
અલ્યા ઓલે હવે લાયો હમણાં પકડી તમારે.
બાને પોતી વાળો બાને મારું ધંધો શું છે?
ઓય
એટલે બાજુ છે. પાણી ભર. ચાલો ચાલો, દાવા દો દાવા દો, પકડ પકડો પકડો. ગાડી
લાઈન થઈ લાઈન થઈ લાઈન કર લાઈન કરો પીપી.
માથે દોડવા કાઢી નાખ્યા કોણ બાના
યો પડ્યો માથે.
રંજી નાખ્યા છે, રંજી નાખ્યા છે.
હા, હાલ્યું હાલ્યું તો.
બા ઓય ઓય
હા, મારા બાને ચાડે છે, મારા બાને.
પકડા પકડા પકડા
મારો બાઈ છે તું ગમે એનો બાઈ અમે ભણે નાખજો.
પકડા. લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ બાજુ
મારો
હલો.
હવે થોડો ભાગે છે લોદા. અલ્યા મારા બેટા ધૂળેટી રમાડી મને તો મારા બેટા ચીવી રમાડી. અલ્યા ના હોય ના મારે ના મારું ધૂળેટી રમાડ મારે. આય ગયા છે ગયા તમને નહીં ખાડ્યું.
આ તો બહુ હોહારી પડી.
ઓય આવો બાને પાડ્યો.
હળો.
લાઈ લાઈ દે દો, લાઈ દે દો.
અલ્યા
આકા પકડ, આટલે પકડ, આટલે પકડ.
લામા ગબરા. હળો, હળો.
ઓય ઓય ઓય, આ બસ લાઈ દો.
અલ્યા ના ખોડો અલ્યા
એ લાઈ દો.
પકડ, પગ પકડ, હાલો, પગ પકડ દે.
એ મારા ભાઈ ક્યાં ભણો હો.
પકડ, ઓય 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 બા. લાલા ઓય, લાલા ઓય. લાઈ દો. લાઈ દો. આવો બે બે બેટા.
બા કે છે બા.
અલા ના, ડબ્બા કેટલા છે ગોળ બા.
અલ્યા ખૂબ લોબા ગોળ્યા.
હા, અરે
એ લો. અલા અલા ભાઈ આજી થાય, ભાઈ આજી, ભાઈ આજી આવ્યો હવે.
આવી એ તો આવ્યો.
ભાઈ આજી આવ્યો, આજી.
હોવે.
એટલે બડી ચી મજા આવી કે છો રમવાની?
અલા બા, શું મારા પૈસા ના આયા
જબર આઈ,
હે, એટલે અમારા
ખજૂર.
જબર જબર.
છોકરા જઈ જતા.
અલા આયો છોકરો.
છોકરો
હે
અલા બા આયો.
છોકરો ફોન ભૂલી ગયો છે. આયો છોકરો આયો.
અલા જાય જાય પકડો કે
હા, જો જો.
ભોજ છોકરા ભોજ.
કી મજા આવી ગઈ.
બાબા હે ગયા પણ
બા તો ગામમાં ગામ જાતા હતા, હું તેડવા પૈસા ખજૂર ના આલે બારા તહેવાર મળ્યા ને કુદાળ આવટો ગામ રમવા નહીં જાય.
આ તો હોળી ચીડે નહીં જાય કોઈ દાડો.
એ ઓય એ
ચડે નહીં જાય.
વિચાર કરીને જાય છે.
વિચાર કરી છોકરા મેલ છે એકલા.
છોકરા નહીં આવે એકે.
એ નહીં આવ્યો એને તો રમાડ્યો.
હા
બાને એમ હતું પાણી તો હું મારું પાછા વાઠે લઈ દે.
ઓ બાને એમ હતો, બાને આપડી ઉતરી ગઈ.
હવે આપણે ઉતરી જ જાય.
ઉતરી ગઈ.
હેડો બા તો કુદા રમવા નહીં આવે.
હા ના ના ઈ જ ના આવે.
આપડે હેડો રમો, આપડે મજા
હળો.
હવે આપણે મજા આવી જાય.
હેડો. હેડો.
હેડો ચાલો ચલો.
હળો.
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.